કચેરી ખાતે શહેર સીપી જીએસ અધ્યક્ષતામાં ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શહેર એસીપી ડીસીપી અને તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ કોન્ફરન્સમાં શહેર પોલીસની કામગીરી શહેરમાં બનેલ ગુનાઓ તેમજ સીસીટીવી કેમેરા લગાવવાના પ્રોજેક્ટને લઈને સમીક્ષા કરવામાં આવી હતી પોલીસ કોન્ફરન્સની વાત કરીએ તો પોલીસ દ્વારા કેમેરાનું મહત્વ સમજાવતા હાલ જૂન બે હજાર પચીસ સુધી લોક ભાગીદારીથી કેમેરા લાગી ગયેલા છે અને પ્રોજેક્ટ બે મુજબ સીસીટીવીની ફીડ લોકલ પોલીસ સ્ટેશન અને કંટ્રોલ રૂમમાં મળી શકે તે માટેની સ્થિતિ જોતા હાલ ત્રણ હજાર ઇઠ્યાસી સીસીટીવીની ફીડ પોલીસ સ્ટેશન અને બે હજાર નવસો ત્રેસઠ કંટ્રોલ રૂમને મળી રહી છે સીસીટીવીના લીધે ચોરીઓ લૂંટ જેવા ગુનાઓને ઉકેલવામાં પોલીસને ઘણી સફળતાઓ મળી છે એટલે એમ કહી શકાય કે 100% પોલીસ ડિટેક્શન જોવા મળી રહ્યું છે આ ઉપરાંત વધુ શું ફેરફાર જોવા મળ્યા તેની વધુ વિગત શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા આપવામાં આવી હતી આજે આપણે અમદાવાદ શહેરમાં છેલ્લા 6 મહિનાના જે છે એની સમીક્ષા કરવામાં આવી અને એક ઓર મુદ્દા જે અગત્યના લીધા છે બાકી પણ મુદ્દાઓ છે સીસીટીવી તો ક્રાઇમ સ્થિતિ આમ એકંદરે જોઈએ તો કાબુ હેઠળ છે સતત ફર્સ્ટ પાર્ટ ના ટોટલ બગા સીરીયસ ગુણાઉ દે ગણીએ જેનો દાળ લોણ કોણ મારા મારી બધી આવે છે એ થોડું ઘટી રહ્યો છે 23 માં 6 મહિનામાં 6534 હતા 24 માં 5075 હતા અને આ વર્ષે 4850 છે તો થોડું ઘટી રહ્યો છે બીજું એડિટ પણ લેકંદર એ કંટ્રોલ માં છે અને આપણે એક જો સૌથી અગત્યના પ્રોજેક્ટ હાથમાં લીધા હતા સીસીટીવી ના એના 2024 ના મઈ મહિનામાં આપણે ઉતમ કરેલું તમામ પીઆઈઓ ને એસીપી ડીસીપી એ લોકો પાસે જે સોસાયટીઓ મીટિંગ કરે મોલ અને જેટલા પણ આગેવાનો સાથે મીટિંગ કરે વધારે વધારે લોકો સ્વેચ્છાએ સીસીટીવી લગાડે એ એના માટે આપણે સૂચન કરેલું અને એને કહેતા મને ખૂબ જ हर्ष થાય છે કે અત્યાર સુધી મે 22774 કેમેરા એટલે અમદાવાદ શહેર મે લોકો એ લોકો પાણી લોકો મતલબ પોતાને સ્વૈચ્છા થી આ લોકો લગાડે છે અને એનાથી અપને પોલીસ ને બહુ મદદ મળી રહી છે અત્યાર 22774 કેમેરા માં પહેલી અપને આ ચાલુ વર્ષે માર્ચ મહિના મે ત્રીજો પ્રોજેક્ટ સીસીટીવી નો હાથે લે લીધો એ રીતે સરકાર કેમેરા લગાડીને સરકારી કેમેરા મારા કંટ્રોલ માં આવે છે એ રીતે જો લોક ભાગીદારી થી આજે પ્રાઇવેટ કેમેરા છે એ પેકેજ જે જાહેર રોડ વાળા છે જે પોલીસ ના માટે રિલેવન્ટ હોય એની પણ ફીડ પોલીસ સ્ટેશન માં પણ મળે અને કંટ્રોલ માં પણ મળે એટલે એમાં સરકાર નો કોઈ ખર્ચ નથી લોક ભાગીદારી થી લોકો પાસેથી થોડી યુ નો એનગેજ કરી જીટીપીએલ સાથે પણ આપણે સંપર્ક કર્યો એટલે એની પણ ફીડ આપણે હાલમાં પોલીસ સ્ટેશન માં પણ આવી રહી છે અને કંટ્રોલ મે કોણ આવી રહી છે આજે 22774 પેકી પોલીસ સ્ટેશન મે 3028 ની ફીડ આવી રહી છે અને કંટ્રોલ મે 2963 ની ફીડ આવી રહી છે એટલે માની લઈએ કે જેટલા સરકારના કેમેરાઓ છે લગભગ એટલા જ આપણે પ્રાઇવેટ કેમેરાઓ ની પણ ફીડ આપણે કંટ્રોલ મે લઈ રહ્યા છીએ આના આપણે જોયા કે આનાથી ફેર શું પડ્યો છે તો ફેર મે જોઈએ તો કે ગુનાઓ છે चोरी ना डाड लूट ना एमे थोडो डिटेक्शन वाढू छे साखला तरीके आ लूट ना जे गुन्हा छे चालू वर्षे 100% के 100% डिटेक्शन 36 થયા હતા અને ગયા વર્ષે डिटेक्शन 87% હતા ત્યારે જો હાઉસ બ્રેકિંગ ને ઘરફોડ ચોરી હોય છે રાત માં ઘર મે ઋષિ ને કે દિવસ મે જે ચોરીઓ કરે છે એ મે 2024 મે 42% નો डिटेक्शन હતું આ વર્ષે 56% છે એટલે ગુનાની ટકાવારી છે પણ વધી છે આ ચોરીઓ જે છે એમાં લાસ્ટ યર 24 માં જૂન સુધીમાં 30% નો ડિટેક્શન હતો આ વર્ષે 37% નો છે એટલે આ ખરેખર સીસીટીવી થી પોલીસ ને ક્રાઈમમાં નહી લો લડણમાં પણ ખાસી મદદ મળી રહી છે ગુનાના શોદવાને ટકાવારી પણ વધી છે અને બાકી આ સેવાય આસમાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહીઓ ચાલી રહી છે એમાં ડિમોલિશનના આ ગેરકાયદેસર જે પ્રોપર્ટીઓ ના ડિમોલિશનના કામ છે એ પણ વ્યવસ્થિત ચાલી રહ્યા છે પાથા તડી પાર વગેરે ની પણ આપણે સમીક્ષા કરવામાં આવી જૂન 2025 સુધી 573 લોકો વિરુદ્ધ પાથાને કાર્યવાહી કરવામાં આવેલ છે આ સિવાય એએડપીએસ માં પણ એક દરેક પોલીસ સ્ટેશન દીટ ચાર ચાર માણસોનો એક ખાસ જવાબદારી સોંપી છે પોલીસ સ્ટેશનમાં એક પીઆઈ પી એક પીએસઆઈ અથવા એએસઆઈ રહેશે ગડપોસ્ટ પર અને બેકપોસ્ટ પર એ પાટની એ વિસ્તારમાં જાજા наркоટિક્સની કે બધી ચાલક છે તો પીઆઈ ને જાણ કરશે કેમ કે આ કેસો કરવાની જવાબદારી એસઓજી કે ક્રાઈમની નથી લોકલ પોલીસ સ્ટેશન ની પડશે એટલે વધારે વધારે કેસો શોડ છે કાર્યવાહી કરવાનો આવે એ રીતેની આપણે સૂચના આપવામાં આવી છે એકંદરે કહી શકાય કે જેટલા પણ પ્રકારો પોલીસને મળ્યા છે दाखला तरीके आए एयर क्रैश में इंसिडेंट थी एना पर ने व्यवस्थित रीते पुलिस ने टैकल करया आज रात यात्रा पर बहुत शांति थी पसार थी अने बीजा पण जो इंसिडेंट होते एकंदर ए पुलिस के इफेक्टिवनेस पुलिस ने खासी वती छे अने कायदा ने व्यवस्था काबू हेट हर समस्या की देख हेडलाइन जी निदा